તો ફાઇનલી ગાઈઝ, તમે જો જોઈ શકો છો બોટાદનું જે કૃષ્ણસાગર તળાવ છે ને, અહીંયા તમે જોઈ શકો છો પક્ષી જો ઘણા બધા છે અંદર. તમે જોઈ શકો કબૂતર કેટલા બધા ઉડે છે. જો તો ખરા, આમ ખાલી એનો વ્યૂ જોઈને જ આપણે મોજ આવી જાય કે ના ના, બહુ સરસ છે એમ. તો આવા નવા બોટાદના તમામ વિડીયો જોવા માટે છે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈઝ, જો તમે જોઈ શકો છો અહીંયા ગાર્ડન આવી ગયું છે કૃષ્ણસાગર તળાવનું. અહીંયા તમે જોઈ શકો છો જો ઝૂલા પણ છે, લસરપટ્ટી છે, ઘણું બધું રમત ગમતનું વસ્તુ છે. ફેમિલી સાથે આવો ને તો સરસ મજાની મોજ આવે તમારે જો. અને કોઈ પબ્લિક હેરાન કરવાવાળું નહીં અને એકદમ શાંતિથી આરામથી તમે બેસી શકો અને તમને જરૂરથી મજા આવશે. ફેમિલી સાથે આવો ને તો એકદમ બહુ સરસ મજાનું છે, જો તમે જોઈ શકો છો. હું ને જો અમારા મિત્ર છે,
મારું નામ ગુજ્જુ ભીમલો. તો તમે મારી આઈડીમાં પણ વિડીયો આવશે તો તમે જોઈ આવજો. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે નાના બ્લોગર છે, મોટે થતા વાર નહીં લાગે, લાગશે વાર પણ આવશે. હાલો ત્યાં.
અને તમે છે આવો નવો અમને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં, જેથી અમે આવા નવા વિડીયો તમને જરૂરથી નવું અપડેટ બતાવતા રહેવી અને તમને પણ હું નવી નવી જગ્યા હોય. અને જો કૃષ્ણસાગર તળાવનો એક સરસ મજાનો તમને કહું, તમે ઘણી ફેરી એવું વિચારતા હોય કે આપણે સરસ મજાની સેવા કરવા જવી છે તો આપણે સેવા કરવા માટે સ્થળ કયું છે, તો સેવા કરવા માટે પણ જરૂરથી જરૂર પધારજો. જેમ કે કૃષ્ણસાગર તળાવમાં તમને ઉપરમાં તમને બતાવ્યું કે જ્યાં તળાવ છે, પાણી ભર્યું છે, ત્યાં માછલીયું ઘણી બધી પ્રકારની અને ઘણી બધી વિશાળ પ્રમાણની અંદર માછલીયું છે. માછલીને તમે કોઈ પણ વસ્તુ તમારે જેથી કોઈ પણ જાતનું જે એક વસ્તુ નાખવું હોય સેવા કરવા માટે, તમે ઘણી ફેરી લોટ લાવતા હોય, મમરા લાવતા હોય, ગાંઠિયા લાવતા હોય, એવું તમામ પ્રકારનું વસ્તુ જે તમારે માછલી માટે લાવવું હોય ને તો સેવા પણ તમે જરૂરથી જરૂર કરી શકો છો. તો ફાઇનલી મિત્રો, તમે જો જોઈ શકો છો કે આ વસ્તુ છે એ શું ટીંગાય છે, કોમેન્ટ કરજો તમે જરૂરથી. ઘણા બધા છે હો અંદર.
તો ઘણી ફેરી તમે મિત્રો વિચારતા હોય કે આપણે જવું માઇન્ડ ફ્રી કરવા માટે કઈ જગ્યાએ જવું, પણ જે આ બોટાદની જે કૃષ્ણસાગર તળાવની જે જગ્યા છે ને એ બહુ સરસ મજાનો નજારો છે અને મજા પણ આવશે તમને પણ. અને અહીંયા સવાર સવારમાં મોર્નિંગમાં જો તમે જોઈ શકો છો, જ્યાં ઉપર રહ્યું ને એની આગળ એક જીમ છે, ત્યાં જીમમાં પણ હોય અને યોગા કરતા હોય માણસો. અને અત્યારમાં જે આજે જગ્યા છે ને એ તો ફૂલ ભરપૂર હોય છે સવાર સવારમાં. અને જો તમારા બાળકોને એને સાથે લઈને આવો ને તો એ મજા આવે. જો રમતગમત છે, લસરપટ્ટી છે, હિંચકા છે અને બહુ સરસ મજા આવે એવું છે, કારણ કે બાળકોને પણ મજા આવે અને આપને પણ મજા આવે. બહુ સરસ મજાનું આપણે બોટાદમાં કૃષ્ણસાગર તળાવ છે, અહીંયા તમે આવીને બેઠો ને તો જોરદાર મજા આવશે. અને મને તો જો ભાઈ અહીંયા આવું ને એટલે હું બધું ગમે, જેમ કે આ કેમ કબૂતર ને બધું બેઠા, પક્ષીનો અવાજ ને એ બધું કિલોલ ને એ બધું જોઈએ ને તો બહુ સરસ મજા આવશે અમને, કંઈક અલગ જ તે એમ. ઘણા બધા વિશાળ પ્રમાણની અંદર કેટલા બધા કબૂતરો છે. તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય મિત્ર Chirag Prajapati અને આજે હું અને મારા મિત્ર છે મિતભાઈ પટેલ, અમે બે ભાઈઓ અત્યારે આવી ગયા છીએ બોટાદના કૃષ્ણસાગર તળાવનો જે નજારો છે ને એ નજારો જોવા માટે. અને થોડીક વાર પહેલાં સરસ મજાનો વરસાદ પણ આવ્યો હતો. તો વરસાદી વાતાવરણમાં તમારે જો ઘરે ફ્રી માઇન્ડ કરવા માટે અથવા તમારે પણ જો કાંઈક ટેન્શન ભર્યું કંઈક હોય અને ફ્રી માઇન્ડ કરવાની તમે જગ્યા ગોતતા હોય ને બોટાદમાં, તો બોટાદની કૃષ્ણસાગર તળાવ એવી એક જગ્યા છે ને કે તમે તમારી સાથે અથવા ફેમિલી સાથે પણ તમે આવી શકો છો અને દોસ્તાર સાથે, અને આવીને બહુ સરસ મજાની મજા આવશે અને એકદમ માઇન્ડ પણ ફ્રી થઈ જશે. જો તમે નજારો જુઓ ખાલી, હા જો અત્યારના વ્યૂ જુઓ ખાલી તમે, જે કૃષ્ણસાગર તળાવનો છે, પક્ષીઓનો અવાજ છે, આ જે બધી વસ્તુ છે ને એ બધી ઘરે ન મળે. અને અહીંયા જે નજારો છે ને એકદમ જોરદાર છે ને, કાંઈ ન ઘટે. એટલે જરૂર ને જરૂર પધારજો બોટાદ કૃષ્ણ સાગર તળાવમાં.